સમાજમાંથી બહિષ્કાર મુદ્દે કિંજલ દવે નિવેદન આપ્યું છે. જણાવ્યું છે કે સગપણને લઈને તેની જે ચાલતી હતી ચર્ચાઓ તેને લઈને તેને મૌન તોડ્યું છે. દીકરી તરીકે સહન ન કરી, બોલવું જોઈએ. બ્રહ્મકન્યા હોવાનો ખૂબ ગર્વ છે. બ્રહ્મ સમાજના લોકોનો મારી સફરમાં મોટો ફાળો છે. સભ્ય અને મોડર્ન સમાજમાં બે ચાર અસામાજિક તત્વો દીકરીઓ માટે લિમિટ તેઓ નક્કી કરે છે. પાંખોને કાપવાની આ બધી વાતો હોવાની વાત કિંજલ દવે કરી છે. દીકરીઓ તમામ ક્ષેત્રે આગળ આવી છે. લાઈફ પાર્ટનર નક્કી કરવાનો હક નથી. હું જે પરિવારમાં જઈ રહી છું તેઓ સારા છે. આવી વાત ન કરવી, નહીં તો સમાજ ક્યાંયનો નહીં રહે. દીકરીઓ પર દુષ્કર્મ થઈ રહ્યા છે તેની સામે અવાજ ઉઠાવો. સાટા પ્રથાની પીડિત હું પણ છું. પરિવાર સામે બોલનાર સામે કાર્યવાહી કરીશ.
પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ. દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસર કાયદેસરના પગલાં લઈશ.